પોરબંદરના જુરીના જંગલ વિસ્તારમાં ફરી એક વખત આગની ઘટના બની છે. બપોરના એક વાગે આ આગની ઘટનાના સમાચાર મળ્યા હતા અને સાંજના છ વાગ્યાનો સમય થઈ રહ્યો છે. છેલ્લા પાંચ કલાકથી પોરબંદરના રતનપર ઓડદર વિસ્તારમાં જે જુરીનો જંગલ વિસ્તાર છે તે આગ બેકાબૂ બની છે. પાંચ જેટલા ફાયર ફાઇટરો છે તે હાલ ઘટના સ્થળ ઉપર છે અને આગ કાબૂ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ આગ વિકરાળ હોવાથી બે જેસીબીની મદદથી અંદર રસ્તો કરવામાં આવ્યો છે, ત્યાં સુધી આગ સુધી પહોંચવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાથી સિમેન્ટ હોય, બિરલા કંપની હોય, પોરબંદર ફાયર બ્રિગેડ હોય, તમામના જે ફાયર ફાઇટર છે તે હાલ સ્થળ ઉપર છે અને આગને કાબૂમાં મેળવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પોરબંદર પોલીસ, વન વિભાગ, ફાયર બ્રિગેડ અને જે અન્ય કચેરીની ટીમ છે, તંત્રની ટીમ હોય, તમામ હાલ તે સ્થળ ઉપર હાજર છે. જે પાંચ કલાકથી આગ બેકાબૂ બની છે તેનું કારણ જાણવા મળ્યું નથી. પોરબંદર ફાયર બ્રિગેડના જણાવ્યા મુજબ એક સપ્તાહમાં આ સાતમી વખત આગની ઘટના બની છે અને છેલ્લા એક વર્ષમાં ત્રીસથી વધુ વખત આ આગની ઘટના બની છે. આમ છતાં પણ જે કુંભકર્ણની કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું રેવન્યુ વિભાગ છે અને વન વિભાગ છે તે આનું કારણ જાણી શક્યું નથી. કડક કાર્યવાહી આજ દિન સુધી કરી નથી, જેથી તેના ઉપર શંકાની સૂઈ જોવા મળી છે. કારણ કે ત્રીસથી વધુ વખત આ જ વિસ્તારમાં જો આગના બનાવ બનતા હોય તો જવાબદાર જે કચેરી છે, વન વિભાગ હોય કે રેવન્યુ વિભાગ, તે શું કરી રહી છે તે પણ એક તપાસનો વિષય છે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.
ફાયર વિભાગના કંટ્રોલ રૂમમાં અંદાજે એક સવા એક આજુબાજુ જુરીમાં કે જ્યાં અવારનવાર આગની ઘટના બને છે ત્યાં આગ લાગવાનો બનાવનો અમને જાણ થઈ હતી. તાત્કાલિક જ એક ફાયર ટીમ જે મોટું ફાયર બાઉઝર લઈને રવાના થઈ હતી અને અહીંયા પેલી પ્રથમ પરિસ્થિતિનું નિરીક્ષણ કરતાં વધારે ફાયર ફાઇટરની જરૂર પડતા અન્ય બે ફાયર ફાઇટર પણ રવાના થયેલા હતા તથા ફાયર ફાયર ફાઇટરને અસિસ્ટ કરવા માટે એક ફાયર ટેન્કર પણ અમે બોલાવેલું હતું. પછી ત્યારબાદ વધારે આગનો બનાવ હોવાથી બંને સાઈડના રસ્તા પોલીસ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી બંને બાજુના રસ્તા બંધ કરાવેલા છે અને હાથી સિમેન્ટનું તથા બિરલા ફેક્ટરીનું પાણીનું ટેન્કર પણ બોલાવેલું છે તથા ઉપલેટાથી અમારી એક ટીમ પણ રવાના થઈ છે જે ફાયર ફાઇટર લઈ અને મોટર બાઉઝર લઈ અને અહીંયા અસિસ્ટ માટે આવશે. અત્યારે કુલ પાંચ ટીમો કામ કરી રહી છે, બધો સ્ટાફ પણ અહીંયા છે અને અંદરની બાજુ જવાય એવી કોઈ પરિસ્થિતિ છે નહીં, એટલે અમે જેટલું બને એટલું કે આગળ વધતું અટકે અને પાણી એવી રીતે મારીએ છીએ કે આગળ વધારે બનાવ ન બને. આ જ વીકમાં માનો સાતથી આઠ વખત ફાયર બ્રિગેડને જાણ થયેલા છે કે જેમાં આ સેમ ટુ સેમ જગ્યાએ જ બનાવ બને છે, તો જેથી મારી અપીલ છે કે આ પાછળ આગને પાછળ બનાવનું કારણ જાણવા તજવીજ કરવામાં આવે. અત્યારે લાગ આગ લાગવાના ચાન્સ ઓછા છે, પણ પરંતુ આ કોઈ માનવસર્જિત ઘટના હોઈ શકે એવી પ્રાથમિક અનુમાન લાગે છે. અત્યારે એક તો ફાયર વિભાગ છે, એ હાથી સિમેન્ટ ફેક્ટરીના પણ ફાયર ફાયર બ્રિગેડ છે, બિરલાનું ફાયર ટેન્કર છે, ફોરેસ્ટ વિભાગ હાજર છે અને પોલીસ વિભાગ પણ હાજર છે.